પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, માઘ સુદ સાત, સૂર્ય સપ્તમી. સૂર્ય પૂજા મહિમા, લાભ અને રહસ્ય. સૂર્યને જળ શા માટે ચડાવવું? સાત ઘોડાનું રહસ્ય શું છે? પ્રસ્તાવના. હિન્દુ ધર્મમાં સૂર્યદેવ એ એવા એકમાત્ર દેવતા છે જેને આપણે દરરોજ પ્રત્યક્ષ જોઈ શકીએ છીએ. તેઓ જ જીવનના મૂળ સ્ત્રોત છે. પ્રકાશ, ઉર્જા, આયુષ્ય, આરોગ્ય, આત્મવિશ્વાસ અને આત્મબળ, આ બધું સૂર્યના આશીર્વાદથી પ્રાપ્ત થાય છે. માઘ માસ અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને તેમાં આવતી સૂર્ય સપ્તમી ખાસ કરીને સૂર્ય ઉપાસનાને સમર્પિત દિવસ છે. વર્ષ બે હજાર છવ્વીસમાં પચીસ જાન્યુઆરી, રવિવારના દિવસે માઘ સુદ સાતના રોજ આ મહાપર્વ ઉજવાશે. સૂર્ય સપ્તમીનું ધાર્મિક મહત્વ. શાસ્ત્રોમાં લખ્યું છે કે સૂર્ય સપ્તમીના દિવસે કરેલી સૂર્ય પૂજા સાત જન્મના પાપોનો નાશ કરે છે. આ દિવસે સૂર્યદેવની આરાધના કરવાથી આયુષ્ય વધે છે, રોગો દૂર થાય છે, ગ્રહદોષ શાંત થાય છે, માન સન્માન અને સફળતા પ્રાપ્ત થાય છે. સૂર્યદેવનું સ્વરૂપ અને મહત્વ. સૂર્યદેવને ઘણા નામોથી ઓળખવામાં આવે છે. આદિત્ય, ભાનુ, દિવાકર, મર્તંડ, સવિતા. સૂર્યદેવ નવગ્રહોના રાજા છે. કુંડળીમાં સૂર્ય મજબૂત હોય તો વ્યક્તિમાં નેતૃત્વ શક્તિ, આત્મવિશ્વાસ, પ્રતિષ્ઠા, સરકારી સફળતા સ્વાભાવિક રીતે આવે છે. સૂર્યને જળ શા માટે ચડાવવું? આ પ્રશ્ન બહુ લોકોના મનમાં હોય છે. ચાલો તેનું રહસ્ય સમજીએ. આધ્યાત્મિક કારણ. સૂર્યને જળ અર્પણ કરવું એ અહંકારનો ત્યાગ દર્શાવે છે. જળ નીચે વહે છે, અહંકાર છોડવાનો સંકેત. વૈજ્ઞાનિક કારણ. તામ્રપાત્રમાં જળ ભરી સૂર્ય તરફ અર્પણ કરતાં સૂર્યકિરણો પાણીમાંથી પસાર થઈ આંખો સુધી પહોંચે છે. આંખોની રોશની વધે છે, મન શાંત થાય છે. ધાર્મિક માન્યતા. જળ એ ચંદ્રનું પ્રતીક છે. સૂર્ય અને ચંદ્રનો સંયોગ મન અને આત્માનું સંતુલન કરે છે. સૂર્યને જળ અર્પણ કરવાની યોગ્ય રીત. સૂર્યોદય સમયે ઉઠો, સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. તામ્રપાત્રમાં જળ લો, તેમાં લાલ ફૂલ, અક્ષત, થોડી કેસર અથવા કુમકુમ. પૂર્વ દિશામાં મુખ રાખી જળ અર્પણ કરો. મંત્ર બોલો, ઓમ સૂર્યાય નમઃ અથવા આદિત્ય હૃદય સ્તોત્ર. સૂર્યદેવના રથમાં સાત ઘોડાનું રહસ્ય. સૂર્યદેવનો રથ સાત ઘોડાઓ દ્વારા ખેંચાય છે. આ માત્ર કથા નથી, પરંતુ તેમાં ઊંડું રહસ્ય છુપાયેલું છે. સાત ઘોડા શું દર્શાવે છે? એક સાત રંગ. સૂર્યપ્રકાશના સાત રંગ, વાયોલેટથી લઈને લાલ સુધી, જીવનની પૂર્ણતા દર્શાવે છે. બે સાત દિવસ. સપ્તાહના સાત દિવસ, સમયના ચક્રનું પ્રતીક. ત્રણ સાત ચક્ર. માનવ શરીરના મૂળાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, વિશુદ્ધ, આજ્ઞા, સહસ્રાર. સૂર્ય ઉર્જા આ ચક્રોને જાગૃત કરે છે. ચાર સાત ઋષિઓ, સપ્તર્ષિ મંડળ, જ્ઞાન અને તપસ્યાનું પ્રતીક. સૂર્ય સપ્તમી પૂજા વિધિ વિસ્તૃત.
પૂજા સામગ્રી: તામ્ર કલશ, લાલ ફૂલ, ગુંગણતું જળ, ધૂપ દીપ, ગુળ અથવા ઘઉં. પૂજાક્રમ: સૂર્યોદય સમયે સ્નાન, ઘરના આંગણામાં અથવા ખુલ્લી જગ્યા, કલશ સ્થાપન, સૂર્યને જળ અર્પણ, દીપ પ્રગટાવો, સૂર્ય સ્તુતિ, પ્રસાદ અર્પણ. સૂર્ય પૂજાના અદ્ભુત લાભ. આરોગ્ય લાભ: આંખોના રોગમાં રાહત, હાડકાં મજબૂત, બ્લડ પ્રેશર સંતુલિત, વિટામિન ડી પ્રાપ્ત, કારકિર્દી અને ધન, નોકરીમાં પ્રમોશન, સરકાર સંબંધિત કાર્યમાં સફળતા, માન સન્માનમાં વધારો, માનસિક લાભ, આત્મવિશ્વાસ વધે, ડર દૂર થાય, નકારાત્મકતા નાશ પામે. સૂર્યદોષ અને નિવારણ. જો કુંડળીમાં સૂર્ય નબળો હોય તો અપમાન, નિષ્ફળતા, પિતૃદોષ, સરકારી મુશ્કેલીઓ. ઉપાય: દરરોજ સૂર્યને જળ, રવિવારે વ્રત, લાલ કપડાં દાન, ઘઉં અથવા ગોળ દાન. પૌરાણિક કથા સંક્ષેપ. એક રાજા હતો જે ઘમંડી હતો. સૂર્ય સપ્તમીના દિવસે એક ઋષિએ તેને સૂર્ય પૂજા કરવાનું કહ્યું. રાજાએ નિયમિત જળ અર્પણ શરૂ કર્યું. થોડા સમય પછી રોગ દૂર થયા, રાજ્ય ફરી મળ્યું, અહંકાર નાશ પામ્યો. આથી સૂર્ય પૂજાનું મહાત્મ્ય સાબિત થાય છે. માઘ માસમાં સૂર્ય પૂજાનું વિશેષ ફળ. શાસ્ત્રો કહે છે, માઘ માસમાં સૂર્ય ઉપાસના સ્વર્ગ અને મોક્ષનું દ્વાર ખોલે છે. ઉપસંહાર. સૂર્ય સપ્તમી એ માત્ર એક તિથિ નથી, પરંતુ જીવનમાં પ્રકાશ લાવવાનો અવસર છે. દરરોજ થોડું જળ, થોડો ભાવ અને થોડું શ્રદ્ધા તમારું જીવન ઉજળું બનાવી શકે છે. સૂર્યદેવ સદા આપના જીવનમાં આરોગ્ય, સફળતા અને તેજ લાવે. સૂર્ય સપ્તમી ચમત્કારી અનુભવો ભાગ બે. સૂર્ય પૂજાથી બદલાયેલી જિંદગીઓ, અદ્ભુત અનુભવો, અદૃશ્ય કૃપા અને સત્ય ઘટનાઓ. પ્રસ્તાવના. ભાગ એક માં આપણે સૂર્ય સપ્તમીનું મહાત્મ્ય, સાત ઘોડાનું રહસ્ય અને સૂર્ય પૂજાના લાભ જાણ્યા. હવે ભાગ બે માં વાત કરીએ છીએ એવા ચમત્કારી અનુભવોની, જે લોકોના જીવનમાં સૂર્યદેવની કૃપાથી થયા છે. આ અનુભવો માત્ર કથા નથી, આ છે શ્રદ્ધા વત્તા નિયમ વત્તા સૂર્ય ઉપાસનાની શક્તિનું જીવંત પ્રમાણ. અનુભવ એક: અંધકારમાંથી પ્રકાશ તરફ, આંખનો રોગ. ગુજરાતના એક ગામમાં રહેતા એક વૃદ્ધને વર્ષોથી આંખની ગંભીર સમસ્યા હતી. ડોક્ટરો કહેતા, હવે દ્રષ્ટિ પાછી આવવી મુશ્કેલ છે. કોઈએ તેમને માઘ માસમાં રોજ સૂર્યને તામ્રપાત્રથી જળ અર્પણ કરવાની સલાહ આપી. નિયમ: સૂર્યોદય પહેલાં સ્નાન, ઓમ સૂર્યાય નમઃ અગિયાર વાર. સૂર્ય સપ્તમીનું ખાસ વ્રત. પરિણામ: એકવીસ દિવસ પછી આંખોમાં ચમક આવી અને થોડા મહિનામાં દ્રષ્ટિમાં આશ્ચર્યજનક સુધારો થયો. વૃદ્ધે કહ્યું, આ દવા નથી, આ સૂર્યદેવની કૃપા છે. અનુભવ બે: નોકરી, પ્રતિષ્ઠા અને માનસન્માન. એક યુવાન વર્ષોથી નોકરી માટે પ્રયાસ કરતો હતો. ઇન્ટરવ્યૂ આવે, પણ પસંદગી ન થાય. કુંડળી બતાવતા ખબર પડી, સૂર્ય નબળો.
પંડિતજીએ કહ્યું, રવિવારે ઉપવાસ, દરરોજ સૂર્યને જળ. સૂર્ય સપ્તમીના દિવસે વિશેષ પૂજા. સૂર્ય સપ્તમીના ચાળીસ દિવસ પછી સરકારી નોકરીનું ઓફર લેટર આવ્યું. યુવાન આજે કહે છે, મારા આત્મવિશ્વાસનો જન્મ સૂર્ય પૂજાથી થયો. અનુભવ ત્રણ, પિતૃદોષ શાંતિનો અદ્ભુત અનુભવ. એક પરિવાર સતત મુશ્કેલીમાં હતો. ઘરમાં કલહ, ધનહાનિ, સંતાન સુખમાં અડચણ. jyotish મુજબ પિતૃદોષ વધતા સૂર્યદોષ. ઉપાય: માઘ સુદ સાત સૂર્ય સપ્તમી, સૂર્યને જળ સાથે તિલ, પિતૃઓનું સ્મરણ. પરિણામ: ઘરનું વાતાવરણ શાંત, અટકેલા કામ શરૂ, અચાનક ધનપ્રાપ્તિ. પરિવારે કહ્યું, અમને લાગ્યું કે કોઈ અદૃશ્ય શક્તિ ઘર પર પ્રસન્ન થઈ. અનુભવ ચાર, અહંકાર તૂટ્યો, જીવન બદલાયું. એક મોટા અધિકારી ખૂબ ઘમંડી હતા. લોકો દૂર રહેતા. જીવનમાં એક પછી એક સમસ્યાઓ આવી. એક સંતે કહ્યું, રોજ સૂર્યને જળ અર્પણ કરો, કારણ કે જળ અહંકારને વહાવી દે છે. ત્રીસ દિવસ પછી સ્વભાવ નમ્ર બન્યો, લોકો સાથે સંબંધ સુધર્યા, કાર્યક્ષેત્રમાં પ્રશંસા મળી. આ અનુભવ સાબિત કરે છે, સૂર્ય પૂજા અહંકાર નહીં, તેજ આપે છે. અનુભવ પાંચ, સંતાન સુખની પ્રાપ્તિ. ઘણા વર્ષોથી સંતાન ન હોવાને કારણે એક દંપતી દુઃખી હતું. તેમણે માઘ માસમાં Surya ઉપાસના, સૂર્ય સપ્તમી વ્રત, આદિત્ય હૃદય સ્તોત્ર પાઠ. થોડા સમય પછી ઘરે ખુશખબર આવી. સ્ત્રીએ કહ્યું, સૂર્યદેવ અમારા જીવનમાં નવું પ્રભાત લઈને આવ્યા. સૂર્ય સપ્તમીના દિવસે થતી વિશેષ કૃપા. શાસ્ત્રો કહે છે, સૂર્ય સપ્તમીના દિવસે કરેલી એક જ પૂજા હજારો દિવસની સાધનાના સમાન ફળ આપે છે. આ દિવસે મંત્ર જલ્દી ફળ આપે, દાનનું પુણ્ય અનેક ગણું, પાપ ક્ષય ઝડપથી થાય. ગુપ્ત સૂર્ય ઉપાય ભાગ બે વિશેષ. એક સાત લાલ ફૂલ ઉપાય. સૂર્ય સપ્તમીના દિવસે સૂર્યને સાત લાલ ફૂલ અર્પણ કરો, આત્મબળ વધે. બે તામ્ર સિક્કો ઉપાય. જળમાં તામ્ર સિક્કો નાખી અર્પણ, નોકરી અને ધનમાં વૃદ્ધિ. ત્રણ ગોળ ઘઉં દાન, રવિવારે ગરીબને દાન, પિતૃદોષ શાંતિ. સૂર્ય સપ્તમી અને કર્મનો સિદ્ધાંત. સૂર્યદેવ કર્મના સાક્ષી છે. તેઓ સારા કર્મને તેજ આપે, ખોટા કર્મને સુધારવાનો મોકો આપે. એથી સૂર્ય પૂજા જીવન સુધારવાની પૂજા છે. ઉપસંહાર. આ બધા અનુભવો એક જ વાત કહે છે, સૂર્યદેવ દૂર નથી, તેઓ રોજ સામે છે. જરૂર છે માત્ર શ્રદ્ધાની. દરરોજ થોડી ક્ષણ સૂર્યને અર્પણ કરો, જળ, ભાવ અને નમન, અને જુઓ જીવનમાં કેવો પ્રકાશ ફેલાય છે. સૂર્ય સપ્તમી ગુપ્ત તાંત્રિક ઉપાય ભાગ ત્રણ. અદૃશ્ય શક્તિ જગાડતા રહસ્યમય ઉપાય, જે બહુ ઓછા લોકો જાણે છે. પ્રસ્તાવના. સૂર્યદેવ માત્ર ગ્રહોના રાજા નથી, પરંતુ તાંત્રિક શક્તિના મુખ્ય સ્ત્રોત પણ છે. તાંત્રિક ગ્રંથોમાં સ્પષ્ટ લખ્યું છે કે જ્યાં સૂર્ય પ્રસન્ન, ત્યાં તંત્ર પણ સિદ્ધ થાય. માઘ સુદ સાત, સૂર્ય સપ્તમી એવો દિવસ છે જ્યારે સૂર્યની ઉર્જા સીધી ધરતી પર વરસે છે. આ દિવસે કરેલા કેટલાક ગુપ્ત ઉપાય ઝડપથી અને ચોક્કસ ફળ આપે છે. ગુપ્ત તાંત્રિક ઉપાય કરતા પહેલાં જરૂરી નિયમ.
ખૂબ મહત્વનું, સૂર્યોદય પહેલાં ઉઠવું, બ્રહ્મચર્યનું પાલન, નશા, માંસ, લસણ, ડુંગળી ત્યાગ, મન, વાણી અને કર્મથી શુદ્ધતા. યાદ રાખો, આ ઉપાય સિદ્ધિ માટે છે, કોઈને નુકસાન કરવા માટે નહીં. ગુપ્ત ઉપાય એક, સાત કિરણ સિદ્ધિ ઉપાય, આત્મબળ માટે. ક્યારે? માઘ સુદ સાત, સૂર્યોદય સમયે. વિધિ: ખુલ્લી જગ્યા અથવા છત પર ઊભા રહો. પૂર્વ દિશામાં મૌન રાખો. તામ્રપાત્રમાં જળ વત્તા કેસર. સૂર્યને જળ અર્પણ કરો. મંત્ર સાત વાર, ઓમ હ્રાંગ હ્રીં હ્રૌં સૂર્યાય નમઃ. પરિણામ: ભય દૂર, આત્મવિશ્વાસમાં અચાનક વધારો, નિર્ણય શક્તિ મજબૂત. ગુપ્ત ઉપાય બે, Surya વશીકરણ, આત્મપ્રભાવ વધારવા. આ વશીકરણ કોઈ વ્યક્તિને કાબૂમાં લેવા માટે નથી. આ ઉપાય તમારા તેજ અને પ્રભાવ વધારવા માટે છે. સામગ્રી: લાલ ચંદન, તામ્રથાળી, લાલ દીવો. વિધિ: Surya સપ્તમીના દિવસે Surya સામે બેસી લાલ ચંદનથી તિલક. મંત્ર અગિયાર વાર, ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો Surya પ્રચોદયાત. પરિણામ: લોકો તમારા શબ્દ સાંભળે, માન સન્માન વધે, ઓફિસ, સમાજમાં પ્રભાવ. ગુપ્ત ઉપાય ત્રણ, પિતૃદોષ નાશ સૂર્યતંત્ર. આ ઉપાય બહુ ઓછા લોકો જાણે છે. ક્યારે? Surya સપ્તમી વત્તા રવિવાર, વિશેષ ફળ. વિધિ: તામ્રપાત્રમાં જળ, કાળા તિલ વત્તા લાલ ફૂલ, સૂર્યને અર્પણ. મંત્ર નવ વાર, ઓમ સૂર્યાય પિતૃરૂપાય નમઃ. પરિણામ: પિતૃદોષ શાંતિ, અટકેલા કામ શરૂ, ઘરમાં શાંતિ. ગુપ્ત ઉપાય ચાર, રોગ નિવારણ સૂર્યતાંત્રિક પ્રયોગ. ખાસ કરીને આંખ, હાડકાં, હૃદય, ડિપ્રેશન. વિધિ: Surya સપ્તમીના દિવસે ગુળ અને ઘઉં સૂર્યને સ્પર્શ કરાવી ગાયને ખવડાવો. મંત્ર ઓમ ભાનવે નમઃ એકસો આઠ વાર. ઘણા લોકોએ લાંબા સમયના રોગમાંથી રાહત અનુભવી છે. ગુપ્ત ઉપાય પાંચ, દરિદ્રતા નાશ સૂર્યતંત્ર. સામગ્રી: તામ્ર સિક્કો, ગંગાજળ થોડું, લાલ કપડું. વિધિ: Surya સપ્તમીના દિવસે સૂર્યને જળ અર્પણ પછી તામ્ર સિક્કો લાલ કપડામાં બાંધી પૂજા સ્થળે રાખો. મંત્ર ઓમ સૂર્યાય શ્રીં શ્રીં નમઃ એકવીસ વાર. પરિણામ: અચાનક ધનપ્રાપ્તિ, આવકના નવા રસ્તા. બહુ ગુપ્ત તાંત્રિક રહસ્ય વિશેષ. શાસ્ત્ર કહે છે, જે વ્યક્તિ Surya સપ્તમીના દિવસે સૂર્યોદયના પહેલા સાત શ્વાસ લઈને Surya તરફ જુએ અને મૌન રાખે, તે અંદરથી બદલાય છે. આ ક્રિયા મંત્ર વગરની મહાસિદ્ધિ છે. Surya સપ્તમી અને તંત્રનું જોડાણ. તાંત્રિક માર્ગમાં Surya બરાબર અગ્નિ તત્વ, અગ્નિ બરાબર રૂપાંતરણ, રૂપાંતરણ બરાબર સિદ્ધિ. એથી Surya ઉપાસના સૌથી સુરક્ષિત અને શક્તિશાળી તાંત્રિક સાધના છે. ઉપસંહાર: Surya સપ્તમી ડરાવનું તંત્ર નથી, પરંતુ તે જ જગાડવાનું તંત્ર છે. જો નિયમ, શ્રદ્ધા અને સંયમથી કરશો તો સૂર્યદેવ ચોક્કસ કૃપા કરશે. સૂર્યનારાયણ આપના જીવનમાંથી અંધકાર દૂર કરે.